Ahmedabad માં પોલીસ ચેમ્બરમાં બર્થડે સેલિબ્રેશનનો મામલો. Ahmedabad ની એસીપી કચેરીમાં બર્થડે ઉજવવામાં આવ્યો હતો. ખુદ પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા ઉજવણીમાં. બર્થડે સેલિબ્રેશનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મામલે ડીસીપી કોમલ વ્યાસે નિવેદન આપ્યું છે. રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. રક્તદાન શિબિરમાં છસો સિત્તેર બ્લડ યુનિટ એકત્રિત થયા હતા. એફ ડિવિઝન કચેરી ખાતે શહેરીજનો સાથે ચાલતી મીટિંગ મીટિંગ ચાલી રહી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા માટેની મીટિંગ ચાલી રહી હતી તેવું ડીસીપીએ કહ્યું છે. પોલીસની સારી કામગીરીને લઈને શહેરીજન કેક લઈને આવ્યા હતા, તે નિવેદન ડીસીપી દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારબાદ શહેરીજનોએ પોલીસની સાથે કેક કાપી હતી. બર્થડે સેલિબ્રેશનનું કોઈ જ આયોજન ન હતું, ડીસીપીએ સ્પષ્ટતા કરી છે.
વિડીયોમાં જે અર્થઘટન કરવામાં આવ્યું છે સદંતર ખોટું છે. પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી અને Ahmedabad શહેર પોલીસની છબી અંગે નકારાત્મક પ્રચાર થઈ રહ્યો હોય તેવું ક્યાંક જણાઈ આવે છે. દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું. એક સ્થાનિક મહિલા શ્રી નુસરત જહાં શેખ એ એ આ સદર કાર્યક્રમના સફળ આયોજન થવા બદલ આ મહિલા ત્રણ કેક જાતે બનાવીને ત્યાં લઈને આવેલા અને ત્યાં ઉપસ્થિત અધિકારી કર્મચારીઓની ઉપસ્થિતિમાં આ ત્રણ કેક લઈને આવેલા, એનું કેક કટિંગ કરવામાં આવેલું. આ કેક પર કોઈ પણ પ્રકારનો જન્મદિવસનો શુભેચ્છા સંદેશ કે હેપી બર્થડે કે એવું કશું જ લખવામાં નહીં આવેલું અને આ મહિલા દ્વારા પોલીસ દ્વારા દ્વારા કરવામાં આવેલી કામગીરીને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે આ કેક લાવવામાં આવે.